Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન, એમાં પહેલું ચેપ્ટર અને એમાં પણ વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે બેઝિક વસ્તુઓ જોવાના છે જે આપણે ધોરણ 9માં ભણી ગયા છે. પહેલું આપણે જોઈએ તત્વોના નામ અને સંજ્ઞાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે તત્વોના નામ અને સંજ્ઞાઓ કોણ આપે છે? આઈયુપીએસી નામની સંસ્થા આપે છે, જે ઇન્ટરનેશનલ સંસ્થા છે, એ તત્વોના નામ અને સંજ્ઞા આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વન બાય વન જોઈએ. ચાલો જોઈએ. હાઇડ્રોજન માટે સિમ્બોલ શું છે? એચ. હિલિયમ માટે શું છે વિદ્યાર્થી મિત્રો? HE. તો વિદ્યાર્થી મિત્રો, આઈયુપીએસી નામની સંસ્થા એક નિયમ એવો પણ આપેલો છે કે પહેલો અક્ષર હંમેશા કેપિટલમાં હશે, બીજો અક્ષર શામાં હશે? સ્મોલ લેટરમાં હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ જો લિથિયમ તો LI. તો વિદ્યાર્થી મિત્રો, જે રીતે ઇંગ્લિશમાં લખાય છે નામ હિલિયમ, તો હિલિયમ પરથી એના પહેલાં બે અક્ષર લઈને એની સંજ્ઞા બનાવી દેવામાં આવી છે, એનો સિમ્બોલ બનાવી દેવામાં આવ્યો છે HE. HE મતલબ હિલિયમ. એ રીતે લિથિયમ, તો લિથિયમ ઇંગ્લિશમાં જે રીતે લખાય છે લિથિયમ, તેના પહેલાં બે અક્ષર જ એના શું છે? સિમ્બોલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નિયમ એવો છે કે પહેલો અક્ષર કેપિટલમાં હોય અને બીજો અક્ષર શામાં હશે? સ્મોલમાં હશે. અને જરૂરી નથી કે બે અક્ષર જ હોય, એક અક્ષર પણ હોઈ શકે છે, જે રીતે અહીંયા આગળ હાઇડ્રોજન છે. તો અને દરેકના તમારે સિમ્બોલ યાદ રાખવાના છે, તો જ વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક વિજ્ઞાનના પહેલાં ચાર ચેપ્ટર તમને ખબર પડશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, બેરિયમ, તેનો સિમ્બોલ છે BA, barium. Boron, તો એનું સિમ્બોલ છે ખાલી બી, ખાલી બી, હે ને? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કન્ફ્યુઝ ના થાય, બેરિયમ એટલે BA અને બોરોન એટલે બી. કાર્બન, એનો સિમ્બોલ છે સી. નાઇટ્રોજન, એનો સિમ્બોલ છે એન. ઓક્સિજન, એનો સિમ્બોલ છે ઓ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ઓક્સિજનનો સિમ્બોલ ઓ છે. આમાં ઘણા બધા સિમ્બોલ તમને આવડતા જ હશે, ખાલી અમુક સિમ્બોલ તમારે યાદ રાખવાના છે, એની સંજ્ઞાઓ. ફ્લોરિન, એનો સિમ્બોલ છે એફ. નિયોન, એનો સિમ્બોલ છે NE. Sodium, એનો સિમ્બોલ છે Na. વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા નામ તો એસ પરથી શરૂ થાય છે, પણ અહીંયા આગળ એનું સિમ્બોલ છે Na, તો આ કઈ રીતે પોસિબલ છે? આ કઈ રીતે આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, સોડિયમનું લેટિન ભાષામાં નામ છે નેટ્રિયમ અને નેટ્રિયમના પહેલાં બે અક્ષર એના પરથી એનું સિમ્બોલ મૂકવામાં આવ્યું છે Na. ફરી વિદ્યાર્થી મિત્રો, સોડિયમનું લેટિન ભાષામાં નામ છે નેટ્રિયમ અને નેટ્રિયમના પહેલાં બે અક્ષર એના પરથી એની સંજ્ઞા બનાવવામાં આવી છે Na. Okay, આવડશે? ચાલો આગળ. મેગ્નેશિયમ, એનો સિમ્બોલ છે Mg. Aluminium, એનો સિમ્બોલ છે Al. Silicon, એનો સિમ્બોલ છે Si. Phosphorus, એનો સિમ્બોલ છે પી. જો વિદ્યાર્થી મિત્રો, ફોસ્ફરસ તો કોઈ એફ ના સમજે, હે ને? ફોસ્ફરસને ઇંગ્લિશમાં કઈ રીતે લખાય છે? આ રીતે લખાય છે PHOSPHORUS, phosphorus.
તેનો પહેલો અક્ષર શું છે વિદ્યાર્થી મિત્રો? પી છે. એના માટે ફોસ્ફરસનો સિમ્બોલ પી છે, એફ નથી, યાદ રાખજો. સલ્ફર, એનો સિમ્બોલ છે એસ. તો વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખો, આમાં અપવાદ ખાલી બે જ છે, એક ફોસ્ફરસ અને એક સોડિયમ. બીજા બધા તો એના નામ પરથી જ સિમ્બોલ મૂકવામાં આવ્યો છે, કાં તો પહેલો અક્ષર છે કાં તો બે અક્ષર છે. ઓકે, ચાલો થોડું આગળ વધીએ. જો વિદ્યાર્થી મિત્રો, ક્લોરીન તો Cl, argon Ar, potassium K. ફરી પોટેશિયમમાં થોડુંક અપવાદ છે, તો આપણે જોઈએ. પોટેશિયમનું લેટિન ભાષામાં નામ છે કેલિયમ અને કેલિયમનો પહેલો અક્ષર છે કે. ઓકે, આવડશે. આમાં અંગ્રેજી નામ ઉપરાંત લેટિન ભાષાના નામ પરથી પણ અહીંયા સિમ્બોલ મૂકવામાં આવેલા છે, તો એ યાદ રાખજો. Calcium Ca, bromine Br, cobalt Co. સોનું, સોનુને લેટિન ભાષામાં કહેવામાં આવે છે ઓરમ અને ઓરમના પહેલાં બે અક્ષર AU. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, સોનાનું સિમ્બોલ શું છે? AU છે. તો તમે કન્ફ્યુઝ ના થતા કે સોનાનું સિમ્બોલ AU ક્યાંથી આવ્યું? ઓકે, સોનાને ઇંગ્લિશમાં તો ગોલ્ડ કહેવામાં આવે છે, જી હોવો જોઈએ સિમ્બોલ. તો વિદ્યાર્થી મિત્રો, સોનાનો લેટિન નામ છે ઓરમ અને ઓરમના સિમ્બોલ પરથી એનું નામ મૂકવામાં આવે છે AU. Iodine I. Okay, એ રીતે લોખંડ, લોખંડને આયર્ન પણ કહેવામાં આવે છે અને એને લેટિનમાં કહેવામાં આવે છે ફેરમ અને ફેરમમાં પહેલાં બે અક્ષર પરથી એના નામ મૂકવામાં આવે છે Fe. તો વિદ્યાર્થી મિત્રો, કન્ફ્યુઝ ના થતા, લોખંડને નો સિમ્બોલ Fe છે, યાદ રાખજો, અને એના લેટિન નામ ફેરમ પરથી છે. ઓકે, ચાલો આગળ જઈએ. શીશુ લેડ, શીશુ લેડ, એનો સિમ્બોલ Pb છે. જો વિદ્યાર્થીમાં આ નામ અને આ નામ સાથે કોઈ લેવા દેવા જ નથી, જે રીતે આયર્ન અને એફઈ સાથે. ઓકે, તો લેડની લેટિન ભાષામાં કહેવામાં આવે છે પ્લમ્બમ અને પ્લમ્બમમાં પહેલાં પી અને પાછળથી બી, બેને ભેગા કરીને સિમ્બોલ બનાવવામાં આવ્યો છે PB, P capital B small. તો વિદ્યાર્થી મિત્રો, આઈયુપીએસી નામની સંસ્થાએ અહીંયા આગળ એ પણ ધ્યાન રાખ્યું છે કે જરૂરી નથી કે પહેલો બીજો જ અક્ષર હોય સિમ્બોલમાં, પહેલો અને વચ્ચેનો અક્ષર પણ હોઈ શકે છે, પણ નિયમ એ છે કે પહેલો અક્ષર કેપિટલ હોય, બીજો અક્ષર જે હશે અથવા વચ્ચેનો જે અક્ષર હશે એ સ્મોલમાં હશે. તો યાદ રાખજો, શીશુ લેડ, એને લેટિન ભાષામાં કહેવામાં આવે છે પ્લમ્બમ અને પ્લમ્બમ પરથી એનો સિમ્બોલ બન્યું છે PB. Okay વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ, સિલ્વર. સિલ્વર જે આપણે ચાંદી કહીએ છીએ અને ચાંદીનો સિમ્બોલ છે એજી. એ પણ એનું લેટિન નામ અર્જેન્ટમ પરથી મૂકવામાં આવ્યો છે. અર્જેન્ટમ, જો પહેલો અને ત્રીજો અક્ષર લીધો છે અર્જેન્ટમ, અને અર્જેન્ટમ એ જી, ઓકે, સિલ્વર ચાંદી. એ રીતે ઝીંક, ઝીંકને ઝીંક જ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, પણ સિમ્બોલ પહેલો અક્ષર અને ત્રીજા અક્ષર પરથી બન્યો છે. અને યુરેનિયમનો સિમ્બોલ શું છે વિદ્યાર્થી મિત્રો? યુ છે. આવડશે વિદ્યાર્થી મિત્રો? તો આ આપણને સૌથી પહેલાં રસાયણ વિજ્ઞાન ભણતા પહેલાં આપણને સિમ્બોલ ખબર હોવી જોઈએ કે કઈ ધાતુનું અથવા અધાતુનું સિમ્બોલ શું છે. અગર જો આપણને સિમ્બોલ જ નહીં આવડે તો વિદ્યાર્થી મિત્રો આગળ રાસાયણિક સમીકરણો આવવાના નથી, તો એને પાકું કરો વિદ્યાર્થી મિત્રો. ચાલો બીજો.